નમસ્કાર દોસ્તો, શાસ્ત્રોમાં આત્મા અને શરીર વિશે ઘણી વાતો કરવામાં આવી છે, જેમાં આત્માનું જ જાજુ મહત્ત્વ દેખાડવામાં આવ્યું છે શરીર કરતાં. શરીરનું એટલું મહત્વ, દેહ નશ્વર છે, આત્મા અમર છે, આવી બધી વાતો આપણે સાંભળી છે, સત્ય પણ છે. પરંતુ મારું કહેવાનું એમ છે કે શરીરનું પણ એટલું જ મહત્ત્વ છે જેટલું આત્માનું હોય, કારણ કે શરીરને કર્મો કરવાની કુદરતે શક્તિ આપી છે અને એ જ સારા કર્મો કરી અને આત્માની શુદ્ધિ કરી શકે છે. આત્મા પોતાની શુદ્ધિ કરી શકતો નથી. માટે જીવનની અંદર કોઈ દિવસ આ શરીરને ખત્મ કરવાનો વિચાર પણ કરવો નહીં અને કોઈ પ્રકારનો પ્રયત્ન પણ કરવો નહીં, કારણ કે આ શરીર બહુ મહાન છે. આ શરીરનું અસ્તિત્વ એ જ માણસ માટે એક આવશ્યકતા છે, જરૂરિયાત છે. એટલે આને ખત્મ કરવાની કોઈ દિવસ પ્રયત્ન કરવો નહીં, કારણ શરીર છે તો જ બધું છે. હા, એક વાત અલગ છે કે બહુ જ મુશ્કેલીઓ માણસના જીવનની અંદર આવે છે, અત્યંત પરિસ્થિતિઓથી એ ઘેરાઈ જાય છે, પરંતુ આ એનો ઉપાય નથી. આ એક ખરાબ પરિસ્થિતિઓનો સમય છે. હું જાણું છું માણસને સમય પસ સમય પસાર નથી થઈ શકતો, ક્ષણ પસાર નહીં શકતી, પરંતુ માણસે એટલું વિચારી લેવું જોઈએ કે આ ખરાબ સમય આવ્યો છે તો એ જવા માટે આવ્યો છે. કોઈ જીવનની અંદર કોઈ પણ વસ્તુ, સમય, સ્થિતિ, પરિસ્થિતિ સ્થાયી હોતી નથી. જેમ સારો સમય આવીને વયો જાય છે એમ ખરાબ સમય પણ આવીને વયો જ જવો છે. આવું મગજની અંદર ઉપર લેવું જોઈએ પહેલાં, કે જેથી કરીને સમયને તમે એ સમયને પા પસાર કરવામાં તમે શક્તિમાન થાઓ. અને આ કરવું જ પડશે, કારણ કે દુનિયાની કોઈ પણ ખરાબ સ્થિતિ, પરિસ્થિતિ, તકલીફ, દુઃખોની કરતાં તમારું અસ્તિત્વ મહત્ત્વનું છે. એ અસ્તિત્વ એ બધા, તમારું અસ્તિત્વ એ બધા જ કરતાં ઉપર છે. તમે હશો તો આ બધું છે, તમે નહીં હોય તો અંધારું છે, તો આ કાંઈ છે જ નહીં. એટલે આ ખાસ ધ્યાન રાખવાની વસ્તુ છે કે દુનિયાના તમારી જેટલી મોડી પરિસ્થિતિ હોય એની કરતાં સો ગણી પણ મોડી પરિસ્થિતિ થાય તો એની કરતાંય તમારી જાત, તમારું અસ્તિત્વ એ બધા કરતાં ઉપર છે. એટલે એને હંમેશા સંભાળવાનું રાખવું.
આ મુશ્કેલીનો પરિસ મગજમાં એક જ વિચાર કરો કે આ મુશ્કેલીનો સમય આવ્યો છે તો એ જવા માટે છે, યહ દિન ભી ચલા જાએગા. કોઈ વસ્તુ સ્થાયી રહેવાની જ નથી, પણ આ પોઝિટિવ વિચાર કરીને આ સમયને કોઈ પણ રીતે કાઢી નાખવાનો પ્રયત્ન કરો મિત્રો. નિશ્ચિત રૂપ નિશ્ચિત રીતે તમે આ પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકશો અને આ સમય પણ પૂરો થઈ જશે અને સારો સમય પણ ચાલુ થઈ જશે. આવું વિચારી, આ સમયની અંદર આવું વિચારી અને આ સ્થિતિને પાસ કરવાની કોશિશ કરો. મિત્રો, આ જીવન બહુ જ મહેનતથી મળેલું છે. એ ગુમાવી દેશો ત્યારે આત્માને એની કદર સમજાશે કે મેં શું ગુમાવી દીધું છે. મિત્રો, બ્રહ્માંડ કેટલી મહેનત કરે છે આ જીવનને ટકાવી રાખવા માટે. તમારા શરીરના કણો કણ રાત દિવસ ગતિમાન રહે છે તમારા શરીરને ટકાવવા માટે. એને જીવનના આવા ક્ષણિક દુઃખોની અંદર બોજ, એ મગજની અંદર બોજ લઈ અને એને ગુમાવવાની કોશિશ કોઈ દી ન કરાય. આત્માને એવી અવિભૂતિ થશે કે મેં સારા કર્મો કરવાની સમગ્ર શક્તિ ગુમાવી દીધી. અને હકીકત છે, કારણ કે શરીર માત્ર જ શરીરથી જ સારા કર્મો થઈ શકે છે અને આત્માની શુદ્ધિ એમાં જ થઈ શકે છે. માટે મિત્રો, જીવનને ખતમ કરવાનો વિચાર કોઈ દિવસ પ્રય વિચાર લાવશો નહીં, પ્રયત્ન કરશો નહીં, અને આવે તો ટક આવે તો એ વિચારને ખતમ કરવાની કોશિશ કરજો. માટે ઊભા થાઓ અને દોસ્તો, તમારી કબરમાંથી તમે બહાર આવ્યા, માટી દૂર કરીને બહાર આવ્યા છો એવો અહેસાસ કરીને કાર્યરત થાઓ. એકદમ શૂન્યમાં આવી જાઓ. જેમ બાળક શૂન્યમાંથી શરૂઆત કરી એવી રીતે શરૂઆત કરો અને શું હતું અને શું રહેવાનું છે એ સત્યને અહેસાસ કરીને નાના નાના કાર્યોથી કાર્ય કરવાની શરૂઆત કરો. દુનિયા શું કહે છે એ ભૂલી જાઓ. દુનિયા તો તમારી ઉપર ટીકાઓ કરશે, બોજ કરશે, એની કોઈ શરમ ના ન રાખો. શરમ કોઈ વસ્તુ છે જ નહીં. શરમ એ માત્ર માનસિક દબાવ છે જે આપણે પોતે ઊભે કરેલો ઊભો કરેલો છે. બાકી શરમ નામની કોઈ વસ્તુ છે જ નહીં. ગમે તેટલું નાનું કાર્ય કરો, નાના કાર્યથી આગળ આગળ નિરંતર કાર્ય કરતા રહો, કારણ કે ચાલવું એ જીવન છે અને રૂકવું એ મોતની નિશાની છે. એટલે નાના નાના કાર્ય કરો, નાના નાના કર્મ કરો, એમાંથી તમે ધીરે ધીરે તમને એમાંથી આનંદ મળશે અને એ આ આનંદ તમને સફળતાની રાહ દેખાડશે અચૂક. માટે મિત્રો, દુનિયા શું કહે છે, લોકો શું કહે છે એ વિચારવાનું બિલકુલ છોડી દો. તમે જીવો, સારી રીતે જીવો, એમાં દુનિયાને રસ જ નથી. એ તમને મારવા કોશિશ કરશે.
તમને જે વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિને કારણે જીવન ટૂંકાવવાની ઈચ્છા થતી હોય એ વસ્તુ, વ્યક્તિ કે પરિસ્થિતિને તમે જ લાત મારી દો કે જા, તારા વગર જીવી લઈશ, એ ફરીવાર તમારી સામું નહીં જોવે. અને આવી રીતે જીવન પસાર કરવાની કોશિશ કરો મિત્રો. બીજું મિત્રો, જાન દેવાનો જ્યારે વિચાર આવે ને મગજમાં, ત્યારે એક બાબત મગજમાં લાવો કે મારે માટે હવે જીવન જીવવા માટેનો કોઈ એક મોકો છે. હા, એક નહીં અનેક જોવા મળશે. એ મોકાને પકડી લો અને શરમ છોડી અને કાર્ય કરવાનું ચાલુ કરો. મંદિર જાઓ, મસ્જિદ જાઓ, ભગવાનમાં આશીર્વાદ લઈ અને કર્મ કરવાનું ચાલુ કરો. કોઈ પણ જાતની શરમ રાખ્યા વગર નાના નાના કાર્યોને, તમને જેમાં રસ હોય એ કાર્યોની શરૂઆત કરો. એ નાના નાના કાર્યોની સફળતા તમને ખુશીની વાઇબ ખુશીની વાઇબ આપશે. સમય લાગશે, સમય ભારે છે, કરેલા કર્મોનું ફળ ભોગવવું, આ એક સ્વીકારી લ્યો, કરેલા કર્મનું ફળ ભોગવવું પડશે. હા, પણ એટલી શ્રદ્ધા રાખો કે કુદરત તમને આ ફળો ભોગવવાની શક્તિ અચૂક આપે છે. કુદરત એક બારણું બંધ કરે ને તો બે બારણા ખુલે છે, આ એનો નિયમ છે. આને મગજમાં રાખો અને કર્મ કરવાનું ચાલુ કરો. બીજું દોસ્તો, નાની નાની ચીજોમાંથી આનંદ લેવાનું આદત પાડો. જેમ કે એક ચાયની ચુસ્કીમાંથી આનંદ મેળવો, પક્ષીઓની કિલબિલાટને સાંભળી અને એમાંથી આનંદ મેળવો, મેઘધનુષ્યના રંગો જોઈ એમાંથી આનંદ મેળવો. લોકો ટીકા કરે તો એ ટીકા ટીકા કરવાવાળાને દુઆઓ દઈને આનંદ મેળવો. તમે ત્યારે જ તમારી જાતને એની કરતાં ઊંચા સમજશો. આવી અનેક વસ્તુ હોય છે કે તમે જેમાંથી નાની નાની વસ્તુઓમાંથી આનંદ મેળવી શકો. તમારી ઇન્દ્રિયોમાંથી આનંદ મેળવો, તમારા શરીરના રંગમાંથી આનંદ મેળવો. તમારી કરતાં નીચેના લેવલના લોકોને જોઈ અને કુદરતનો આભાર માનો કે હે ભગવાન, તે મને આ આ લોકોને બે ટાઈમનું પૂરતું ખાવા પણ નથી મળતું અને મને તે આવી રીતે ખાવા પીવાની કોઈ તકલીફ નથી રાખી. એનો એક આનંદ છે, એ બી એક તમે પોતે અનુભવ કરો અને મગજની અંદર એક નિશ્ચય કરો.
अब सिर उठा के जीऊंगा, मस्त चलूंगा कदम उठाकर, गिरने उठने की चिंता नहीं है, पाने खोने की फिक्र नहीं है। अब नई राह पर जाना है और नज़ारों को खुद में भर देना है। ज़िंदगी से कोई उम्मीद नहीं, ना कुछ लेना है ना कुछ देना है। किरदारों को निभाकर इस कहानी के पन्नों को भरना है। चार दिन की चार दिन का मेला देखकर फिर वापस चल देना है। जियो जियो मेरे दोस्त जियो, और इस कहानी को नया आयाम दो। नमस्कार।